હેલો મિત્રો, સ્વાગત છે તમારો આજના એક અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વિડીયો ઉતારવાની શરૂઆત તો કરી દીધી છે અને આજે આપણે જવાનું છે ચોમલમાં, એટલે કે રણછોડગીરી બાપુની આજે તિથિ છે, તો આપણે જવાનું છે ચોમલમાં. તો હાલો તમને ચોમલમાં જઈને જ બતાવું. તો મિત્રો, ફાઇનલ આપણે ચોમલમાં પહોંચી ગયા છીએ ને હાલો તમને બાપુની સમાધિએ જઈને બતાવું તમને.
તો અત્યારે આપણે રણછોડગીરી બાપુના આશ્રમે પહોંચી ગયા છીએ અને આપણે જઈને દર્શન કરીએ. તો હાલો તમને દર્શન કરીએ તે બતાવું.
કપૂરગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, અરે મંગલમ ગુરુ ધ્વજા, મંગલમ પુંડલીકાક્ષાય મંગલાય તનો હરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે હર ત્ર્યંબકે શરણ્યે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે, નારાયણી.
તો બાપુની તિથિ હતી એટલે ગામ ધોવાડા બંધનું પણ આયોજન હતું, તો બધા પ્રસાદી લેતા હતા અને આપણે પણ પ્રસાદી લઈ લીધી.
તો મિત્રો, આજે છે રણછોડગીરી બાપુની તિથિ અને અમારા ગામમાં આવી ગયો છે વરસાદ. મિત્રો, કોઈ દિવસ એવો ખાલી નથી ગયો કે રણછોડગીરી બાપુની તિથિ હોય ને અમારા ગામમાં વરસાદ ના હોય. મિત્રો, દર વખતે વરસાદ તો આવે આવે ને આવે, થોડો ઘણો પણ વરસાદ તો આવે. તો મિત્રો, આજે પણ વરસાદ આવી ગયો છે, તમે જોઈ શકો છો.
હાલો મિત્રો, તો આજ આપણે જો તિથિમાં જઈને ઘરે વહી આવ્યા છે અને વરસાદે ભૂકા બોલાવી દીધા અને આપણે નાવાના ભૂકા બોલાવી દીધા છે અને હવે આપણે બનાવી છે શર્ટ. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.